સંસદ ભવનમાં સમાજવાદી પાર્ટીના સાંસદે હિન્દુ મહાપુરુષ ઉપર અભદ્ર ટિપ્પણી કરી છે. તેની સામે પોરબંદર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળે આક્રોશ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવાયું હતું કે સંસદ ભવનમાં સમાજવાદી પાર્ટીના એક સાંસદ રામજીલાલ સુમન દ્વારા મહાપુરુષ મહારાણા સાંગા, જેણે હજારો વર્ષ સુધી મુગલોને ભારત સામું જોવા પણ નથી દીધા, એવા મહાવીર પરાક્રમી રાજા અને યોદ્ધા વીરો સામે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી વિવાદિત બયાન આપેલું છે, જેનાથી સમગ્ર ભારત વર્ષની ભાવનાઓને ઠેસ પહોંચી છે અને એ ક્યારેય માફ કરી શકાય નહીં, જેનો બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ આક્રોશની સાથે વિરોધ પ્રદર્શન કરે છે. બજરંગ દળ દ્વારા એક જ માંગ છે કે સાંસદ રામજીલાલ સુમનને તેના પદ પરથી હટાવે અને સાથે જ તેમના વિવાદિત શબ્દો પાછા લઈ લે અને સમગ્ર ભારત વર્ષની સામે હાથ જોડીને માફી માંગે.